ગુજરાતના નવા મંત્રીમંડળની શપથવિધિ સંપન્ન થઈ ગઈ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. થોડીવારમાં નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક મળશે, જેમાં ખાતાની ફાળવણી કરવામાં આવશે. હર્ષ સંઘવીએ સૌથી પહેલા શપથ લીધા હતા. તેમને ડીવાય સીએમ બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમ્ન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા. ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આજે વહેલી સવારે દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. એક દુકાનમાં લાગેલી આગ આજુબાજુમાં આવેલી દુકાનોમાં પ્રસરી જતા ચૌદ જેટલી દુકાનોમાં આગ પહોંચી હતી. જાણ કરવામાં આવતા આઠ ફાયરની ગાડીઓ અને અધિકારીઓ, કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી છે. મોટાભાગની દુકાનો કપડાં અને અન્ય ચીજવસ્તુઓની હતી, જેથી દિવાળીના સમયે આગ લાગતા વેપારીઓને મોટું નુકસાન થયું છે. દિવાળીના તહેવારોને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના આગામી સાત દિવસ એટલે કે સત્તરમી ઓક્ટોબરથી ત્રેવીસમી ઓક્ટોબર દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આજે રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જો કે અમદાવાદમાં આજે વાતાવરણ આંશિક વાદળછાયું રહેશે અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. દિવાળી તહેવારની સિઝનને ધ્યાનમાં રાખીને અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ દ્વારા મુસાફરોને એક અપીલ કરવામાં આવી છે. એરપોર્ટ પ્રશાસને જણાવ્યું છે કે દિવાળી તહેવારની સિઝનમાં મુસાફરોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે, જેના કારણે ચેક ઇન, સુરક્ષા તપાસ અને અન્ય પ્રક્રિયાઓમાં પણ સામાન્ય કરતાં વધુ સમય લાગી શકે છે. તેથી અમદાવાદ એરપોર્ટ તમામ મુસાફરોને વિનંતી કરે છે કે તેઓ તેમની મુસાફરીના આયોજનમાં પૂરતો સમય ફાળવે અને ફ્લાઇટના નક્કી કરેલા સમય કરતાં વહેલા એરપોર્ટ પર પહોંચે. બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા હિંસક ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામ આજે અમદાવાદ કાર્યાલય ખાતે કડદા પ્રથા બંધ કરવાની માંગ અને ખેડૂતોને ન્યાય આપવાની માંગ સાથે આમરણ ઉપવાસ પર બેસવાના હતા. જો કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને આ બંને નેતા ઉપવાસ શરૂ કરે એ પહેલા જ તેમની ધરપકડ કરવામાં આવી હતી. હડદડ ઘર્ષણ દરમિયાન ખેડૂતોને ભડકાવવાના આરોપસર આ બંને નેતા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
અમદાવાદના રામોલમાં મામા ભાણેજની ત્રિપુટીએ સગા સંબંધીઓને અલગ અલગ બહાના હેઠળ રોકાણ કરાવીને ઊંચું વળતર આપવાની લાલચ આપીને લોકો પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લીધા છે. ઠગ ટોળકીએ મોટાભાગે નજીકના સંબંધીઓને જ ટાર્ગેટ બનાવ્યા છે. બચત મંડળી જૈન કેપિટલ નામની પેઢી સહિત અન્ય સંસ્થામાં રોકાણ કરાવી ઊંચું વળતર આપવાનું કહીને સોળ લોકો પાસેથી પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા પડાવીને છેતરપિંડી આચરી છે. આરોપીઓએ હજી પણ અનેક લોકો પાસેથી રૂપિયા પડાવ્યા હોવાની પોલીસને આશંકા છે. હાલમાં પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર કૌભાંડમાં માસ્ટરમાઇન્ડ એવા મહેશ જૈનની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા જાહેર કરવામાં આવેલી સૂચના અનુસાર દિવાળીના ધાર્મિક તહેવારોને અનુસંધાને માર્કેટ યાર્ડમાં જાહેર હરાજીનું કામકાજ અઢાર ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબર સુધી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન અનાજ, કઠોળ, તેલીબિયા તથા કપાસ જેવી પાકોની તમામ હરાજી બંધ રાખવામાં આવી છે. પ્રકાશનું પર્વ એટલે દીપાવલી. દિવાળીને હવે આંગળીના વેઢે ગણાય એટલા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પાંચ શૃંખલાના પર્વમાં મીઠાઈ વિના તો ચાલે જ નહીં. એવું પણ કહી શકાય કે મીઠાઈ વગર આ તહેવાર અધૂરો છે. આ દિવસોમાં સૌ કોઈ અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખરીદીને આરોગે છે. પાટણની ઓળખ સમા પ્રખ્યાત દેવડાની એટલી બધી માંગ વધી ગઈ છે કે કેટલાક વેપારીઓએ ઓર્ડર લેવાનું પણ બંધ કરી દીધું છે. વેપારીઓનું કહેવું છે કે અત્યાર સુધીમાં એડવાન્સમાં લીધેલા ઓર્ડર પણ માંડ પૂરા થઈ શકે એમ છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કુંગથંભલા ગામ ખાતે અમદાવાદ ઇન્દોર હાઈવે પર મોડી રાત્રે બે ખાનગી લક્ઝરી બસ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા ગમગીની છવાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બે મહિલા મુસાફરના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા છે, જ્યારે તેર મુસાફરોને ઈજાઓ પહોંચી છે. કોટડા સાંગાણીના સોયાબીન ઉત્પાદક ખેડૂતો ચાલુ વર્ષે પણ આર્થિક નુકસાની થવાની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે સોયાબીનના પાકના બજાર ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર છે. જો કે લાંબા સમયથી ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ ન